અમુક લોકો પોતાના એટીટ્યૂડના લીધે સાહેબ કિંમતી સંબંધો ગુમાવી દે છે અને અમુક લોકો સંબંધ સાચવતા સાચવતા પોતાની કદર પણ ગુમાવી દે છે. સોનાએ લોઢાને પૂછ્યું, જ્યારે આપણે બંનેને હથોડો ટીપે છે ત્યારે તું કેમ અવાજ વધારે કરે છે? તો લોઢાએ કહ્યું, જ્યારે પોતાના જ પોતાને મારે ને ત્યારે વધારે દર્દ થાય છે સાહેબ. આ દુનિયામાં કોઈને ગમી જવા માટે સુંદર ચહેરો જરૂરી છે, પરંતુ સતત ગમતા રહેવા માટે સુંદર સ્વભાવની જરૂર છે સાહેબ. આંખે જોયેલી અને ખુદના કાને સાંભળેલી વાત પર જ ભરોસો કરવો જોઈએ સાહેબ, કેમ કે આ દુનિયા એડિટિંગ કરીને શેર કરવામાં વધુ માહિર છે. પૈસા વિના કોઈ નથી તમારું આ દુનિયામાં. ગમે એટલા અંગત મિત્રો હોય પણ સમય જતાં બદલાઈ જશે, કેમ કે દુનિયા પૈસા અને પરિસ્થિતિ જોઈને વ્યવહાર રાખે છે તમારી જોડે. જ્યારે ખરાબ સમય આવે ને એટલે ઉપરવાળાનો આભાર માનવાનો, કેમ કે ત્યારે જ ખ્યાલ આવે છે કે કેટલા લોકો કામના છે અને કેટલા નામના. એકવાર નંદીએ મહાદેવને કહ્યું, હું તમને આખી દુનિયા ફેરવું છું અને તમે કાચબાને કેમ આગળ સ્થાન આપ્યું? તો મહાદેવે સરસ જવાબ આપ્યો કે જેનામાં શાંતિ અને ધીરજ છે ને એને હંમેશા આગળ સ્થાન મળે જ છે. આ દુનિયામાં મને લોકોની નથી ખબર, પણ જ્યાં મેં ઈમાનદારીથી સંબંધ નિભાવ્યો છે ને ત્યાં મને આંસુઓ સિવાય કશું મળ્યું જ નથી. કેવો સમય આવે છે નહીં સાહેબ, કે કોઈની આગળ નમીએ તો લાચાર સમજે છે લોકો અને ના નમીએ તો અભિમાની. આ દુનિયામાં કર્મ અને નીતિથી માણસની ઓળખ થાય છે, બાકી સારા કપડાં તો મોલમાં પૂતળા પણ પહેરે જ છે. કોઈની સાથે ખોટું કરીને ખુશ ના થવું જોઈએ વડીલ, કેમ કે જેવું તમે બીજા સાથે કરશો ને એવું તમારી સાથે પણ થશે અને આ કુદરતનો નિયમ છે. આ દુનિયામાં ઓળખાણ એવી બનાવો કે કોઈ તમને પૈસાથી નહીં પણ તમારી માણસાઈથી ઓળખે. હોશિયાર તો અમે પણ હતા સાહેબ, બસ આ લાગણી અને વિશ્વાસની રમતમાં હારી ગયા. ભલે મને મોડું સમજાયું, પણ સમજાઈ તો ગયું જ છે કે આપણે કોઈના માટે એટલા ખાસ પણ નથી કે જેટલા આપણે એમને સમજીએ છીએ.
જેના માથા પર ઘરની જવાબદારી હોય ને સાહેબ, એ જમાનાનું નહીં પણ સૌથી પહેલાં કમાવાનું વિચારશે. આ દુનિયામાં કદર કરવા છતાં પણ કોઈ આપણી કદર ના કરે ને તો દુઃખી ના થવું, કેમ કે એક સમય એવો જરૂર આવશે જ્યારે એને પછતાવું પડશે. ભૂલો પણ થશે અને લોકો ખોટા પણ સમજશે. આ જિંદગી છે સાહેબ, અહીંયા વખાણ પણ કરશે અને થોડી વારમાં બદનામ પણ કરશે. વિશ્વાસ હોય ને તો જ સાથે રહેવાનું વાલા, બાકી કોઈ ત્રીજાની વાતમાં આવીને સંબંધ તૂટે ને એ વાત મને મંજૂર નથી.